શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવોને જ્યાં જ્યાં શ્રી વલ્લભનું નામ આવે કે તેનું સ્મરણ થાય તો એક જ વાતનું ધ્યાન રહે કે શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગનું સ્થાપન રીતિ વિધિને પ્રીતિથી સિદ્ધાંતથી કર્યું છે. અનેકો વર્ષો સુધી ઋષિમુનિઓ દેવતાઓએ જે દર્શન માટે તપસ્યા કરી તો પણ જેના મનમોહક સ્વરૂપની ઝાંખી માટે વંચિત રહ્યા તેવા શ્રી પ્રાણપ્રિય શ્રી ઠાકોરજીને શ્રી વલ્લભે બ્રહ્મ સંબંધ કરાવી સેવાની રીત શીખવાડી, ભાવથી અને પ્રીતિથી સેવા કરી અને શ્રી ઠાકોરજીને વૈષ્ણવોના ઘરે ઘરે પધરાવ્યા, જેથી વૈષ્ણવો રોજ ઠાકોરજીને લાડ લડાવે. જેમ કે શ્રી ઠાકોરજીને સવારે પ્રેમથી જગાડે, સ્નાન કરાવે, સુંદર શૃંગાર ધરે, ભોગ ધરે. આ બધી સેવાનું સુખ શ્રી મહાપ્રભુજીએ વૈષ્ણવોને આપ્યું એટલે જ તો શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણથી પ્યારું છે. શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ પણ અમને અતિશય વાલું છે. બસ વધુ કંઈ ન કહેતા આવો સાથે મળીને શ્રી વલ્લભ વિઠ્ઠલના ગુણગાન કરીએ. બોલીએ શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. પ્રાણ પ્યારું છે અમને અતિશય વાલું છે. પ્રાણ પ્યારું છે અમને અતિશય વાલું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો તાપ નશાવ્યો. પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, દૈત્યોનો તાપ નશાવ્યો. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. સેવા માર્ગ ચલાવ્યો ને ભક્તિ માર્ગ વિસ્તાર્યો. સેવા માર્ગ ચલાવ્યો, ભક્તિનો માર્ગ વિસ્તાર્યો. એવું શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
મેવાડ મધ્ય બિરાજે જેનું સ્વરૂપ સુંદર રાજે. મેવાડ મધ્ય બિરાજે જેનું સ્વરૂપ સુંદર રાજે, એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શ્રીનાથજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. કાકરોલી મધ્ય બિરાજે રૂડો રાય સાગર ગાજે. કાકરોલી મધ્ય બિરાજે રૂડો રાય સાગર ગાજે, એવું શ્રી દ્વારકાધીશનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી દ્વારકાધીશનું નામ અમને પ્રાણ પ્યારું છે. ગોકુલમાં ગૌધન ચારે, વૃંદાવન કુંજ બિહારી. ગોકુલમાં ગૌધન ચારે, વૃંદાવન કુંજ બિહારી, એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી કૃષ્ણચંદ્રનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. શ્રી વિઠ્ઠલ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. અમને પ્રાણ પ્યારું છે. અમને અતિશય વાલું છે. અમને અતિશય વાલું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.